જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, આજની રેસીપી છે મેથી બટેકાનું શાક. તો મેં લીલી મેથીને કટ કરી લીધી છે અને ત્યારબાદ મેં બટેકા બાફી લીધા છે. બે બટેકા લીધા છે, ટમેટાં લીધા છે, એને પણ કટ કરી લીધા છે. લીલું લસણ લીધું છે, તેને પણ કટ કરી લીધું છે. તો આપણે મેથી બટેકાનું શાક બનાવવાનું સ્ટાર્ટ કરીશું અને લીલું મરચું કટકી કરવાની રહેશે અને લીલું લસણ જે સૂકું હોય તેને પણ આપણે કટ કરવાનું છે. અને આવી રીતે મેથીને પાણીમાં ધોઈ લેશું, કેમકે તેમાં જે કચરો હશે તે દૂર થઈ જશે. ત્યારબાદ મેં કઢાઈ લીધી છે અને એમાં થોડું તેલ મૂક્યું છે. તેમાં આપણે જે બટેકા બાફ્યા હતા તેને ક્રિસ્પી બનાવવાના છે. તો ક્રિસ્પી બટેકા બનાવીને શાક બનાવશું તો શાકનો ટેસ્ટ બહુ ખૂબ જ સરસ આવશે. તો આપણે બટેકાને તેમાં આવી રીતે સાતળી લેવાના છે અને લાઇટ પિંક કલર કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે બટેકા સરસથી ચડી રહ્યા છે અને તેની છાલ પણ સરસ થઈ ગઈ છે. તો આપણે આવી રીતે તેને બટેકાને ક્રિસ્પી બનાવી લઈશું. શિયાળામાં શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. તો લીલી મેથી પણ સરસ આવે છે, તે માટે આ શાક શિયાળામાં બનાવવું. એક વખત તમે આ રેસીપીને ટ્રાય કરજો. તો આવી રીતે બટેકા સરસ સાતળાઈ ગયા છે. ત્યારબાદ આપણે હવે શાકનો વઘાર કરીશું. તો મેં જે તેલ હતું તે તેલમાં જ રાઈ, જીરું, હિંગ અને લસણની કળી જે હતી તે, લીલું મરચું કટ કર્યું હતું અને લીલું લસણ છે તે બધું એકસાથે આપણે મિક્સ કરીને સાતળી લઈશું. ત્યારબાદ જે ટમેટાં કટ કર્યા હતા તેને પણ તેમાં આપણે ઉમેરી દઈશું અને તેને પણ આપણે સરસથી સાતળી લઈશું અને પકાવી લઈશું. તો ટમેટાં એકદમ સરસથી ચડી જશે. તેમાં આપણે મસાલો કરીશું. તો સ્વાદ અનુસાર આપણે જેટલી શાકની ક્વોન્ટિટી હોય એટલું આપણે નમક લઈશું, હળદર, લાલ મરચું લઈ અને એકદમ મિક્સ કરી લઈએ અને પકાવી લઈએ. તો આવી રીતે આપણે તેને પકાવવાનું છે. આ જે ઘરમાં જેને મેથી ન ભાવતી હોય તેને તમે આવી રીતે એક વખત બનાવી દેશો આ શાક તો તેમને ખૂબ જ ભાવશે. તો જે મેથી આપણે ધોઈ હતી તેને આપણે તેમાં ચડી ગયા છે ટમેટાને તે તેમાં ઉમેરી દઈશું અને સરસથી મિક્સ કરી લઈશું.
અને થોડું પાણી એમાં એડ કરીને આપણે બેથી ત્રણ મિનિટ ઢાંકી દઈશું. હવે થઈ ગઈ છે બેથી ત્રણ મિનિટ અને શાક ચડી રહ્યું છે. તમે જોઈ શકો છો કે મેથી એકદમ તેમાં મિક્સ થઈ ગઈ છે. તેમાં આપણે થોડો રસો કરી લઈશું. તો આમાં આપણે થોડો રસો કરી લઈશું અને જે બટેકા ક્રિસ્પી કર્યા હતા તેને પણ આપણે તેમાં ઉમેરી દઈશું અને તેમાં આપણે મિક્સ કરી લઈશું. અને જો તમે સ્પાઇસી ખાતા હોય તો તમે તેમાં લાલ મરચું થોડું વધારે એડ કરી દેજો. અમારે થોડું સ્પાઇસી જોઈએ છે એટલે મેં લાલ મરચું થોડું વધુ એડ કર્યું છે અને તેને ઢાંકીને આપણે પકાવી લઈશું. તો આ સરસથી શાક રેડી થઈ ગયું છે. તો તમને આ રેસીપી કેવી લાગી છે તે તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવો.